ફિલ્મ ડાયરેક્ટર અનુરાગ કશ્યપની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે, કારણ કે વિવાદિત પોસ્ટના કારણે તેમની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માટે Surat Police કમિશનરને ફરિયાદ કરવામાં આવી છે. સલાબતપુરા પોલીસ સ્ટેશન તથા પોલીસ કમિશનરને એક અરજીના માધ્યમથી ફરિયાદમાં ફિલ્મ જગતના જાણીતા દિગ્દર્શક, ફિલ્મ નિર્માતા, લેખક અને અભિનેતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. હાલમાં જ અનુરાગ કશ્યપે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બ્રાહ્મણ સમાજ પર વિવાદિત ટિપ્પણી કરી હતી.
આ ફરિયાદ ભગવતી પ્રસાદ હોસલા પ્રસાદ દુબે નામના અરજદાર દ્વારા કરવામાં આવી છે. અરજદાર સુરત શહેરમાં નિવાસી છે અને પોતે બ્રાહ્મણ સમાજના છે. અરજદારના જણાવ્યા અનુસાર, અનુરાગ કશ્યપે પોતાની ઇન્સ્ટાગ્રામ આઈડી Anurag Kashyap 10 પર એક વિવાદાસ્પદ પોસ્ટ મૂકીને બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ ખોટી ટીકા, અપશબ્દ અને બદનક્ષી કરનારું લખાણ જાહેર કર્યું છે. અરજદારનું કહેવું છે કે અનુરાગ કશ્યપની ધડકન 2 નામની મૂવી રિલીઝ થવામાં વિલંબ થતો હોઈ શકે છે, જેથી ખોટી વાતો, વિવાદિત નિવેદન તથા ચર્ચા મેળવવા માટે તે સોશિયલ મીડિયાના માધ્યમોનો ઉપયોગ કરી રહ્યો છે. તેમણે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટ દ્વારા બ્રાહ્મણ સમાજને નિશાન બનાવી અને તેમને અશ્લીલ ભાષાઓથી અપમાનિત કર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. ફરિયાદ અનુસાર, ઇન્સ્ટાગ્રામ પર તેમણે મૂકેલી પોસ્ટમાં બ્રાહ્મણ સમાજ સામે અપશબ્દ અને કટાક્ષ કરાયો હોવાનું જણાવાયું છે. વડાપ્રધાનના અટકના ઉલ્લેખ સાથે ટકોર કરવી તથા જાતિગત ટીકા કરાઈ હોવાનો આક્ષેપ છે. તેમની પોસ્ટ પર કમેન્ટ કરનાર લોકો દ્વારા પણ અરજદાર અને સમગ્ર બ્રાહ્મણ સમાજની લાગણીઓ દુભાઈ છે. આ પોસ્ટના કમેન્ટ વિભાગમાં પણ અશ્લીલ ટિપ્પણીઓ જોવા મળી હોવાનું અરજદારનું માનવું છે. અરજદાર ભગવતી પ્રસાદ દુબે દ્વારા ભારતીય ન્યાય સંહિતા 2023ના સુધારેલા કાયદાની કલમો 196, 197, 351, 352, 353, 356 હેઠળ ફરિયાદ નોંધાવવાની માંગણી કરવામાં આવી છે.
एक समुदाय ब्राह्मण समाज जिसके लिए जो अभद्र भाषा की टिप्पणी की है वो हम नहीं अपने मुंह से सार्वजनिक कर सकते हैं, परंतु इस प्रकार की जो टीका टिप्पणी देश में एक महीने से चल रही है, कभी हमारे सूरवीरों का अपमान, कभी हमारे ब्रह्म समाज का अपमान, एक प्रकार से यह षड्यंत्र है और केंद्र सरकार को और प्रशासन को इसको संज्ञान में लेना चाहिए कि आखिर जो टिप्पणी की जा रही है क्या देश की स्थिति बिगाड़ने के लिए ऐसा किया जा रहा है। Anurag Kashyap जैसे लोग फिल्म मेकर जिनको सब उनकी फिल्मों को पूरा समाज देखता है, कोई यह नहीं देखता कि किस समाज के व्यक्ति ने बनाया है। उन्होंने जिस प्रकार से अपमानजनक भाषा का प्रयोग किया है वो बहुत ही दुर्भाग्य की बात है कि हमारे ही समाज के लोग, अंदर देश के बैठे लोग ही अपने देश के एक ब्राह्मण पूजनीय समाज को अपमानित कर रहा है। तो प्रशासन इस पर सख्त कार्रवाई करे और Anurag Kashyap के दिए गए बयान का मैं घोर निंदा करती हूँ। वो एक विकृत मानसिकता के व्यक्ति हैं, उन्हें इस पर पुनः विचार करके सबके सामने सार्वजनिक क्षमा मांगना चाहिए ब्राह्मण समाज से, अन्यथा उनके ऊपर कठोर कार्रवाई हो। केंद्र सरकार से मेरी यही मांग है।
ભગવતી પ્રસાદ દુબેએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે તેઓ અને તેમનો સમૂહ ઘણા વર્ષોથી સામાજિક સેવા અને બ્રાહ્મણ હિત માટે કામ કરે છે, ત્યારે Anurag Kashyap જેવા જાણીતા ફિલ્મકાર દ્વારા પોતાના વ્યક્તિગત મંતવ્યને ઇન્ટરનેટ માધ્યમ દ્વારા જાહેર કરી આખા બ્રાહ્મણ સમાજને નિશાન બનાવવો અત્યંત દુઃખદાયક અને નુકસાનકારક છે. તેમણે પોલીસ અને Surat Police કમિશનરને વિનંતી કરી છે કે આ મામલામાં તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરવામાં આવે તથા Anurag Kashyap વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી શરૂ કરવામાં આવે.